Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તાર તસ્કરોના નિશાને હોય તેવી રીતના Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. તેની સાથે થોડી ઠંડીનો પણ ચમકારો છે અને ઠંડીના ચમકારા વચ્ચે તસ્કરો પણ મેદાને હોય તેવો ઘાટ અત્યારે Halvadમાં જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે ચારેક વાગ્યાની આસપાસ Halvad શહેરના સરા રોડ ઉપર આલાપ સોસાયટીની સામે ઓમ ડેકોર જે આવેલું છે તેને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તેની સાથે બાજુનું જે એક ઓશિયન વોટર પ્લાન્ટ છે તેને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. જો કે મહત્ત્વની વાત એ છે કે અહીંયાથી ખાસ કંઈ તસ્કરોને હાથ લાગ્યું નથી. તેની સાથે મહત્ત્વની વાત એ પણ છે કે આ ચારેક જેટલા અજાણ્યા તસ્કરો છે, આ તમે સીસીટીવીમાં પણ મિત્રો જોઈ રહ્યા છો કે આ ચારેય શખ્સો છે, હાથમાં તલવાર જેવું હથિયાર પણ છે, એટલે કે હથિયારો સાથે તસ્કરો જે છે તે Halvadમાં જુદા જુદા ચોરીના બનાવોને અંજામ આપતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ ઓમ ડેકોરનું જે શટર છે તે તોડીને અંદર પ્રવેશ કર્યો, અંદર તપાસને કર્યું અને દુકાન માલિક છે આ ઓમ ડેકોરના, એમને અમે પૂછ્યું તો એમનું કહેવાનું એ થાય છે કે હજારેક રૂપિયા જેવી રોકડ હતી અને બાકી ચાર્જિંગનો ડટ્ટો ને આવું બધું લઈ ગયા છે. એટલે ખાસ કરીને તસ્કરોને આજે સવારે જે ચોરીના બનાવને અંજામ આપ્યો છે તેને હાથ લાગ્યું નથી. તેની સાથે જ બાજુના કોમ્પ્લેક્સમાં ઓશિયન વોટર પ્લાન્ટ છે, એટલે કે પાણીનો ત્યાં પ્લાન્ટ છે, એ પ્લાન્ટમાં પણ તસ્કરોએ હાથફેરો કર્યો છે. ત્યાંથી પણ પાંત્રીસો ચાર હજાર રૂપિયા જેટલી રોકડ લઈ ગયા હોય એવું જાણવા મળી રહ્યું છે. કારણ કે બાજુમાં જ સાસુ વહુના પાડિયા છે સરા રોડ ઉપર ને ત્યાં આગળ લોકો બાધા માનતા કરવા આવતા હોય, કંઈ રોકડ મેકતા હોય તો આ વોટર પ્લાન્ટવાળા છે એ ત્યાં આગળ મંદિરે પૈસા રાખતા હોય છે અને એ મંદિરમાંથી આ રાત્રિના સમયે એટલે કે વહેલી સવારે આ તસ્કરોએ હાથફેરો કર્યો છે. એટલે ખાસ લોકોને પણ અમારી અપીલ છે કે હવે શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે, એટલે ખાસ રાત્રિના સમયે પણ જો તમે સમય ક્યાંય બહારગામ ગયા હોય અથવા તો તમારું ઘર બંધ હોય તો ખાસ એવી કિંમતી ઘરેણાં કે રોકડ કે ઘરે રાખવું નહીં, કારણ કે લઈ જાય છે એ આપણું જ લઈ જાય છે અને પછી ક્યારે પાછું આવશે એનું કંઈ નક્કી છે નહીં. એક વખત લઈ ગયા પછી પાછું આવ્યું તો આવ્યું. એટલે ખાસ અમારી લોકોને પણ એ અપીલ છે કે કોઈના ભરોસે રહેવા કરતાં આપણી જે કંઈ મિલકત છે, આપણી જે કંઈ પરસેવાની કમાણી છે એને આપણે હાથ વગી રાખી એને સેફ રાખી, કારણ કે હવે શિયાળાનો પ્રારંભ છે એટલે તસ્કરો પણ જે છે એ મેદાને આવશે ને જુદા જુદા ચોરીના બનાવોને અંજામ પણ આપશે અને લઈ ગયા પછી ક્યારે પાછું મળશે એની કંઈ કોઈને ખબર નથી. એટલે ખાસ આપણી જે કંઈ મિલકત છે એનું આપણે ધ્યાન રાખી વધારે સારું છે. આભાર મિત્રો.